નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે અમારી ચેનલ kailash official updateમાં. લાડોલ ગામના પનોતા પુત્ર અને વીર ભામાશાહ અને શ્રી બી એસ પટેલ કન્યા વિદ્યાલયના મુખ્ય દાતા એવા શ્રી બુલાખીદાસ શંકરદાસ પટેલના સુપુત્ર શ્રી પ્રતાપભાઈ બુલાખીદાસ પટેલનું તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ દેહ વિલય થયેલ છે. તેમના આત્માની શાંતિ માટે શાળા પરિવાર દ્વારા તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ પ્રાર્થના, ભજન, રામધૂન અને મૌન પાડી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્વર્ગસ્થશ્રી દ્વારા શાળાને ખૂબ મોટા દાન મળેલા છે. તેઓ દર વર્ષે શાળાના તમામ બાળકોને સ્કૂલ યુનિફોર્મ, બૂટ, મોજા અને અભ્યાસ ઉપયોગ સાહિત્ય આપેલ છે. શ્રી પ્રતાપદાદા લાડોલનું અમૂલ્ય રતન દાનવીર દાતાશ્રી હતા. તેમનું સ્થાન શાળા પરિવાર, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોના હૃદયમાં હંમેશા રહેશે. ક્યારેય ના ભૂલાય એવું અજોડ, અસ્મરણીય અને વિરલ વ્યક્તિત્વવાળું રતન શાળા પરિવાર અને ગ્રામજનોએ ગુમાવ્યું છે. ગામની સંસ્થાઓ અને ગ્રામજનો હૃદયપૂર્વક પ્રાર્થના કરે છે કે ભગવાન તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને તેમના ચરણોમાં સ્થાન આપે તેવી અંતર આત્માથી પ્રભુને પ્રાર્થના.
ગામમાં આ નામ જુઓ, આટલું દૂરથી દેસાઈ પરિવાર. અને એવું કહેવાય છે, એ સમયે દેસાઈ પરિવાર જ્યારે રાજાશાહી હતી ત્યારે ગામડામાં જે બધું રેડો ગામ આ કામ કરતું એ રીતે એમના હસ્તગત હતું અને ગામની આખી શોભા એમના હસ્તગત. અને તેવું જ એની પાઘડી હતી. આ પરિવારનું નામ શું છે? લોધીની પાઘડી. એટલે પરિવાર, ભાઈ દાદાના ભાઈ બેઠા છે, તો પરિવાર જ છે આ બધું. દાદાના ભાઈ છે, એમને પણ આપણે ત્યાં આગળ ઘણા સરસ વિદ્યાર્થી છે, એમને બોલાવી જવાની સંજય કાકા હીરાબાડી તો પહેલા હું દાદાને મળવા ગઈ, ખાલી ફોન કર્યો, એમના માણસો આવી મને લઈ ગયા. હું એમના ઘેર ગઈને એમનું સ્વાગત સન્માન જે કર્યું હતું, હું તો એ શાળાની સભાસદ આજ પણ છું. પણ આ દાદા તો મારો કંઈ કોન્ટેક્ટ પણ નહોતો. અત્યારે આપણે તન્વીનો જે પ્રોગ્રામ કર્યો એ રીતે દાદા આવ્યા હતા, જો યાદ હોય તો, ત્યારે દાદાનો કોન્ટેક્ટ થયો. જે એમની આત્મા શ્રદ્ધાંજલિ મેં ક્યારેય ભૂલાવી નહીં.
ત્યારે પહેલા એ મને એમના માતા માતાજી માતાના મંદિર દર્શન કરાવ્યા છે. પહેલી જ વખત દર્શન કરાયા, એમના આશીર્વાદ આપ્યા. દાદા જોડે અડધો દીકરો આપ્યો.
સ્મૃતિ એટલે સ્ટેચ્યુ અનાવરણ વિધિનો પ્રોગ્રામ હતો અને એ દિવસે આપણા બેંકમાં, ડિસ્ટ્રિક્ટ બેંકમાં પૂજ્ય આત્મારામ કાકાના સ્ટેચ્યુનો અનાવરણનો પ્રોગ્રામ હતો અને એ અનાવરણ પ્રોગ્રામ પછી અહીં સભા હતી અને સભાનું સંચાલન પહેલી જ વખત મને કરવાનો મોકો મળ્યો. તક આપી એમને કે નવીન, તું આ કામ કરજે, અને એ કામ મારી શક્તિ અને સમજ પ્રમાણે મેં કર્યું. પ્રોગ્રામ સારી રીતે સંપન્ન થયો. પછી સાંજના પાંચ વાગે હર્ષિત માતાના હોલમાં એક
આજે ઘરે જવાનું, ઘરે રહીને પણ આપણે પ્રાર્થના કરવાની કે દાદાનો ફરી જ્યાં પણ જન્મ લે અને અત્યારે સ્વર્ગે સીધાવાના છે, તો ભગવાન એમને ફરીથી ખૂબ સારું આયુષ્ય અને સારું એવું એમને ફરીથી દાન આપવા માટેની પ્રેરણા મળે એવી જગ્યાએ એમને ફરીથી જન્મ આપે અને જો મોક્ષ મળી જાય એવું આપણે તો ઈચ્છીએ, ફરી જન્મ પણ લેવો ના પડે. મોક્ષ ક્યારે કહેવાય?
જસ્મીનબેન, આટલા જ જો ઉભો.